નમસ્કાર મિત્રો, UD news ગુજરાતીના ડિજિટલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. આજે તારીખ છે 2/1/2024. આજે નવા વર્ષનો બીજો દિવસ છે, ત્યારે આજે આપણે ફરી એક વખત જીરાની વાત કરીશું. જીરાની વાત કરીએ તે પહેલાં જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આજે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેમજ તમને જો આ વિડીયો સારો લાગે તો લાઈક કરો અને તમારા મિત્રો સાથે પણ આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. આજે જીરાની વાત કરીએ, જેમાં તમે જાણતા જ હશો કે કેટલાક દિવસથી જીરામાં સતત મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે ઊંઝાના વેપારીઓ દ્વારા હાલમાં નિવેદન આપવામાં આવ્યું છે કે આ જે મંદી હોય છે એ મંદી સટ્ટાકીય મંદી છે. ત્યારે જાણીએ કે તેઓ આ વિશે શું જણાવી રહ્યા છે.
ઓકે, સીતારામ કાકા, શું કહેશો, હાલમાં જીરાનો શું ભાવ ચાલી રહ્યો છે અને આગામી દિવસોમાં શું લાગે છે, જીરામાં કેવી ઉતાર ચઢાવ જોવા મળી શકે છે?
જીરામાં તો જબરજસ્ત અત્યારે મંદીનો દોર ચાલી રહ્યો છે. જીરું પ્રતિદિન 50, 100, 50, 100, 200 રૂપિયા તૂટે જાય છે અને ટોટલ આધાર સટ્ટાકીય મંદી છે આ રહી બધી. હાજરમાં એવું કોઈ પ્રેશર નથી, હાજરમાં કોઈ એવો માલનું દબાણ નથી, ગરાગી સારી છે, પણ સટ્ટાકીય રીતે આ બજારો નરમ થઈ રહી છે.
શું લાગે છે આગામી દિવસોમાં?
આગામી દિવસોમાં જે જીરું અત્યારે 5000થી 5500 રૂપિયા, સારા માલના 6000 રૂપિયાના વેપાર છે, એ જીરું વધારેમાં વધારે સટ્ટાકીય જોર મારે તો 400-500 રૂપિયા મંદી લાગશે, બાકી વધારે આ ભાવથી મંદી થવી અશક્ય છે. હજુ નવા જીરાની 45થી 50 દિવસના જીરા થયા છે, એ જીરા હજુ ક્યારે આવે એ હજુ માર્કેટમાં નક્કી નથી. હવે બજારની જો પોઝિશન, મોસમ, એક્સપોર્ટની ગરાગી અને ડોમેસ્ટિક ગરાગી ઉપર આધારિત રહેશે.